હાય રે મનીષ, તોફાન તોફાન, દરિયો તોફાન મારો. અને અત્યારે તો ફાઇનલી અમે અહીંયા રામાપીરનો થંભ ઊભો થયો છે ને ત્યાં પૂગી ગયા છે જો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે નવા વિડીયોમાં. આજે અમે છે ને કાલ સાંજે તો બહુ મોડું થઈ ગયું હતું આવવામાં, બહાર ગયા હતા એટલે. અત્યારે જો રસોઈ બનાવી, સોરીનું આમાં શાક બનાવ્યું છે, રોટલો સડે છે ને જો ફટાફટ અત્યારે જમી લઈ. સીધું જમવાનું જ બનાવ્યું છે, નાસ્તા પાણી તો કંઈ કર્યું નહોતું આજે, કેમ કે મોડું થઈ ગયું હતું. સવારે તો એ એકને બનાવી દીધું હતું, મેં તો નહોતું કર્યું, વઘાર્યું ને રોટલી ને એવું. જે કામે જાય અમારે સુરાભાઈ એને એકને બનાવી દીધું, બાકી મનીષ તો જીમમાં ગયા હતા, એ આવી ગયા અને મેં જો રસોઈ બનાવી નાખી અત્યારે. અત્યારે તો છે ને જો જમવાનું બનાવ્યું હતું તો મેં થોડું ઘણું ખાઈ લીધું ને મનીષ કહે કે ઝપટ તૈયાર થઈ જાય આપણે, એ કે તારે ભાઈ હાટું ગાડી જોવા જવી છે પોરબંદર. અને ઓશિકાનું નક્કી કર્યું અત્યારે. હા,
આપણું હંમેશા ઓશિતાનું જ હોય.
હા, એનો ફોન આવ્યો હોય છે ને અજયનો કે જોઈ આવો એમ.
હા.
તો
પાર્ટીને ફોન કરી દીધો છે, પાર્ટી વાળા વાત જોવે જ છે.
એવું છે, તમે ન્યાય ફોન કરી દીધો ગાડી વાળાને કે અમે આવી એમ. તો હાલો હવે જઈ આવી, બીજું શું કહે છે તો આના ભેરા. અને આપણને ગાડીમાં કઈ ખબર ના પડે, પણ તો એના ભેરા જાય, મનીષ ભેરા એકલા જાય છે એટલે, નકર કોઈ હથવારો હોત તો ન જાત, તો એ બે જાત કા, આ તો એકલા જાય છે તો હાલો હું અહીંયા આવું ભેરી, બીજું શું હોય તો. અમે છે ને જો હાઈવે ઉપર ચડી ગયા છે ને આવી ગયું અહીંયા ટોલ નાકું અમારે. જો આગળ જો ટોલ નાકું આવી ગયું છે, ટોલ નાકા આગળ પૂગ્યા છે, હજી આમ આગળ જવાનું છે હજી થોડું. હા, પોરબંદર અંદર તો નહીં જવાનું, જવાનું છે મને
અહીંયા.
હા, છાયા બાજુ જવાના છે. ફાઇનલી જો આ ટોલ નાકું હમણાં વટી જાય, ટોલ નાકું જો આપણે વટી ગયા. તો મિત્રો આજે તો આપણે એને જો પોરબંદર આવ્યા છે. ઘણા લોકો એમ કે ને કે તમે ખોટી રીતે પોસ્ટ મૂકો છો, અમે રિયાલિટી જ મૂકી છે. જો આજ અહીંયા પાડ્યો પોસ્ટ એટલે આપણે મૂકશું આજ. અને ઘણા એમ કહે કે તમે આ હમણાં જ હજી એકવાર પોરબંદરનો મેલો તો તોય એમ કીધું હતું કે આ પોસ્ટ ખોટો છે. ભાઈ અમે તો રિયાલિટીમાં જ આલી છીએ, કોઈ દી કોઈનું ખેંચી નહીં નથી મૂકતા, બોલો. અને ગમે ત્યાં જાય ને ત્યાં જ આવી રીતે પોસ્ટ પાડી લઈ અને વિડીયો ઉતારી લઈ, એટલે તમને એમ લાગે કે ના ના રિયાલિટી જ છે એમ. અમે જો ગાડી જોવા આવ્યા છે અને અહીંયા આવીને ફોન આવ્યો કે ગાડી બહાર ગઈ છે. અજય મનીષને ખીજાય છે.
ના ના ના,
મનીષ અજયને ખીજાય છે કે ગાડી નથી કે આ બાજુ કે ગોટાળે ચડાવી દીધા તમે તો. જોવો ફોન ચાલુ છે એનો.
કલાક પછી તો કાંઈ ન થાય ને. તો પછી હું કાંઈક ફોન કરું.
પૂગી તો ગયા અમે, પણ અહીંયા આવીને અમારે એમ કીધું કે ગાડી નથી, કે બહાર ગઈ છે.
અરે ઘરેથી ફોન કર્યો તમે. હા,
હવે ફોનમાં વાતું કરી લે પછી ખબર પડે. શું થયું મનીષ, ધક્કો થયો ને?
ધક્કો તો નથી થયો, થઈ જાય.
આજ જ થઈ જાય.
એટલે થઈ જાય એટલે ગાડી જોવાની હે આપણે. ગાડી જોઈને અજયને કહેવાનું હે કે શું છે શું નહીં, શું વાંધો હે કે નહીં. અને અત્યારે જો સાયાની મેન રોડ ઉપર ઊભા હે, કેવું મસ્ત.
અહીંયા હમે રહ્યું સ્વામિનારાયણનું મંદિર છે કા મનીષ?
અરે સ્કૂલ હે, મંદિર ન.
એવું છે?
હા, એટલે આમે આમે સ્કૂલ હે.
તો મેં હરખું વાંચ્યું નહીં હોય તો.
હા, વાંચતા આવડે હે એકવાર.
ઠેક આ નિહાર છે ભાઈ સ્વામિનારાયણની, આ ને આ બે, આ બાજુ ને આ બાજુ બે હમે હમે. હા, મેં વાંચ્યું નથી, વાંચતા તો આવડે છે.
હો
સ્વામિનારાયણ નો ફોટો જોઈ લીધો તો ખાલી.
હા, જ્યાં રહ્યું મહાત્મા ગાંધી બાલ ભવન.
હા હા, જા અહીંયા રહ્યું. તો હાલો ગાડી આખો હવે. જો અમે હેને ગાડી જોવા આવ્યા હતા, ગાડીનું તો મેળ નથી આવ્યું હજી, પણ હજી એનો ફોન આવશે તો જાવું. અને અત્યારે તો ફાઇનલી અમે અહીંયા રામાપીરનો થંભ ઊભો થયો છે ને ત્યાં પૂગી ગયા છે. જો હાંજે આપણે અહીંયા આવ્યા હતા, જો તમે જોઈ શકો છો આ થંભ ઊભો થયો તો. સવારે હતું વહેલું કા મનીષ? સવારે અમારે પાસે પુગાય એમ નતું કા, નકર તો અમે સવાર વહેલા આવત, પણ હાંજે આવ્યા હતા, બહુ મજા મજા આવી ગઈ રખડવાની ને બધું. અત્યારે
એક થંભ અહીંયા ઊભો હે ને જો એક વાર રહ્યો દેખાય
એક થંભ અહીંયા છે, હા જો વાં છે, અને એક અહીં છે ઊભો.
અહીંયા
જો અમે આ ટાણે હે ને અહીંયા દરિયા કાંઠે આવી ગયા છે ને મોજા તો જો મારે કેવા મોજા મારે છે, તમે જોવો તો ખરા. ગાંડો થઈ ગયો છે દરિયો. હા મનીષ? જો આ ગણીએ બહુ નથી આ બાજુ એવું બધું. તોફાન તોફાન, દરિયો તોફાન કરે છે આજે. જો તોફાન ઓમે આવવાનું હોય ને દરિયા કાંઠે જો, એટલે આજ દરિયો બહુ ગાંડો થઈ ગયો છે, મોજા મારે છે બહુ. કા મનીષ? આમાં ઠેઠ પાણી આવે છે જો, આ બધું ભીનું છે જો, આ બધું પલારી દે એટલો ગાંડો છે દરિયો. જો
હા,
આ હે <laughs> વાતો જો અહીંથી નહીં, મને એવું લાગે કે મને જ ઉપાડી જાય નહીં હો, મોબાઈલ પલરી જાય છે મારો. <laughs> જોઈજો ઉપાડી જાય નહીં. જોઈ લ્યો, તોફાન તોફાન હે તોફાન. વાહ હોતા ને એવું હોય. હાય રે મનીષ, આજે તો બહુ ગાંડો છે એવો દરિયો જો. આ હે આમ તો જો ક્યાં બધે એવું છે આમાં, મારે કેમેરો કઈ બાજુ રાખો? બધી કોઈ એવા મોજા મારે છે, એમ થાય કે કેમેરો કઈ બાજુ ગોઠવવો. આમ તો જો, અમે આવતા હતા ને તો પ્લેન અહીં આવે છે, અહીંયા જો આવે. ઘડીક વાર ઉભા રહ્યા હોત તો અમને આ પ્લેન છે ને જોવા મળી જતો. એરપોર્ટે સીધું ઉતરત. જો, અમે કીધું વળી વયા ગયા અને આ જો વળી આવ્યું અત્યારે. તડકાનું પણ અમારે ઊભું કેમ રહેવું? જો કેવું હે, કેવડું બધું હે, જો તો ખરા. અમે વળી એરપોર્ટે ના ઉભા રહ્યા, નકર જોવા ચડી જાત કા મનીષ? બહુ મજા આવી ગઈ હો. એરપોર્ટે અમે ઉભા ન રહ્યા, તડકાના નીકળી ગયા, નકર આ પ્લેન હમણાં ઉતરત ત્યાં.
તડકો જ એટલો હતો કે અહીંયા ઊભું રહેવાય એવું નહોતું, એટલે પછી અમે નીકળી ગયા.
તડકો જોવો ને કેવો હે, પાછી ગરમી એવી છે. તો ફાઇનલી મિત્રો, જો અમે ઘરે આવી ગયા છે. ગાડી જોવા ગયા હતા અને ત્યાં કાંઈ અમને છે ને ફોન આવ્યો હતો કે અમે બહાર છે, તો અમે પાછા ઘરે વહી આવ્યા, ચોપાટીએ ફરી આવ્યા અને આપણે દોર્યો બહુ તોફાન હતો. અને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો. સારો લાગ્યો હોય તો લાઈક, શેર કરજો અને ફોલો કરજો અને નવા કોઈ આવતા હોય એ ફોલો કરજો. તો મળશું એક નવા બ્લોગ સાથે, ત્યાં લગીન આવજો બધા, જય માતાજી.